Hello, કેમ છો બધા? મજામાં જ હશો? ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. દોસ્તો, આજના નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો હું લઈને આવ્યો છું નવો vlog અને હા, એક આજે ખુશખબરી છે. તો દોસ્તો, રાતનો હોસ્પિટલમાં હતો, વાઈફને એડમિટ કરી હતી એટલા માટે. એન્ડ અત્યારે સવારમાં ઘરે આવ્યો છું, નહીં ધોઈને ફ્રેશ થઈ ગયો છું. હવે જઈશ મંદિરે. મંદિરે જઈને પૂજા કરીને, કોફી પી, નાસ્તો કરીને પછી હું પાછો જઈશ હોસ્પિટલ. અને એક ખુશખબરી છે કે એનું ફેસ રિવીલ હું કરીશ તમને. ઓકે, ત્યાં સુધી વ્લોગમાં જોતા રહેજો દોસ્તો. અને હા, કાલનો vlog ના જોયો હોય તો જોઈ આવજો, લિંક નીચે આપેલી જ છે. તો જલ્દીથી લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, ત્યાં સુધી vlog જોતા રહેજો. અને હવે હું હોસ્પિટલ જઈશ એટલે ત્યાં જઈશ એટલે ત્યાં એનું ફેસ રિવીલ કરીશું. ઓકે, તો બધાને જય શ્રી રામ, મળીએ. જય મા મેલડી, જય મા, જય મા, જય મા શક્તિમાં, જય મા મેલડી માં, તું કરજે, રક્ષા કરજે. જય મા મેલડી માં, કરજે મા દુઃખ. હેલો ગાઈસ, તો કેમ છો? હું મંદિરે દર્શન કરીને આવી ગયો છું, પૂજા કરીને. હવે હું બનાવું છું કોફી. તમે જોઈ શકો છો, દૂધ ગરમ થવા થઈ રહ્યું છે. હવે કોફી બનાવીશ, કોફી બનાવીને પી લઈશ, પીને પછી જઈશ હોસ્પિટલ. તો અત્યાર સુધી બ્લોગમાં બન્યા રહેજો. ઓકે, જય શ્રી રામ. તું શું પીવા છો નુન્નુ?
તમે મને કહેતી કોરી પાપડી એવું કહેતી હતી ભાઈ.
કઈ કોરી પાપડી?
શેકેલી.
શેકેલી પાપડી? ના ભાઈ, આ તો કાલ રાતે તરી હતી જ છે.
હવે કઈ હતી મને બતાવતી હતી કોરા કે પણ ભૂલી ગયો. ખાવી જ મને ખબર નહીં ખાવી એવું કરું. આ તો દુનિયા ખતમ છોકરા છોકરીઓ
તો ઘાસ કાપવા. હેલો દોસ્તો, તો અમે ખેતરમાં ઘાસ કાપવા આવ્યા છે. તમે જોઈ શકો છો, આ પાછળ મોટું મોટું ઘાસ દેખાય છે, એ અમે ચારો રાખ્યો છે તો કાપવા આવ્યા છે. દીકા પછી હા, 3 ને 2 5. હવે દોસ્તો, વ્લોગમાં બન્યા રહેજો. ખેતરમાં આવ્યા છું, ઘાસ કાપવું જરૂરી છે કે ઘાસ ખવડાવવું પડે. પપ્પા આવે છે બહાર. મસ્ત પવન આવે. મેહુલ આવે છે એવું કહ્યું. તો જય શ્રી રામ. હેલો, જય શ્રી રામ દોસ્તો. તો ફાઇનલી છે ને હું આવી ગયો છું સરકારી દવાખાનામાં પેટલાદ. તો અહીંયા હવે જઉં છું ગોલુ જોડે અને જોઉં આપણો સન. હું અને ગોલુ બે આવ્યા છે. ગોલુ, ગોલુ, આપણે કોને જોવા આવ્યા અને કોને કોને જોવા આવ્યા? ઓકે, હાય કહીને બધા મળીએ. ચલો.
લે દાદા ખાય. લે ચલ.
હાથ ફેરે, હાથ ફેરે. આ શું હે? આ શું હે?
દાદા કહે તો દે.
આ શું હે?
દાદા કહે તો દે, મારો બીયો આયો કહી દે દાદા. હે.
નાનો ભીયો કે ભીયન ખાઈને મમ ખાવે એવું કે.
આપા જો પપ્પા હમા.
આપા જો, મમ ખવડાય. એ કેવું કરે છે ભીયો? કેવું કરે નહીં?
બગા ખાય.
પપ્પી કર લે બિયન, પપ્પી કરજે. તો જેવું જ કરે દીકા. હા, કે આમ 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 કેવું કરે? કેવું કરે? ભીયા ના ખાય.
ના ખાય બિયન, દોત નહીં. તો જો જો દોત હે ને, જો બોખી હે આ તો. તા દોત જ નહીં.
Mom and Dad.
પપ્પી કર હેડ બેન. બેન પપ્પી કર.
નહીં ના, આ શું બધું?
ઘડિયાળ.
ઘડિયાળ જો દીકા, ઘડિયાળ.
Malatu, malatu, આવો પેટત આવો આવો.
આમ જો પપ્પા બાજુ જો.
આ બાજુ જો, આ બાજુ, આટલે આ બાજુ ઉપર જો.
આમ જો ફોન હામું. ફોટા પાડવા દવાખાના પાછો.
ટીચર બોલો. હે, જય શ્રી રામ, જય શ્રી રામ દોસ્તો. આજે માતાજીની દયાથી મારે ઘેર દીકરાનો જન્મ થયો છે. ખૂબ જ સરસ હેલ્ધી છે, તમે જોઈ શકો છો. જય શ્રી રામ, જય માતાજી. હવે નામ વિચારીને બધા કોમેન્ટ કરજો, ઓકે? કે શું નામ રાખવું છે કોમેન્ટ કરજો. નહીં, નામ શું રાખવાનું આપણે? ગાઈસ, અહીંયા આગળ છે ને એટલી સરસ ફેસિલિટી છે ને કે બધાને જમવાનું પણ અહીંયા આપે છે. જે દર્દી હોય ને, એડમિટ થયા હોય ને, એમને જમવાનું પણ આપે છે. તો આ લાઈન છે જમવા માટેની. દોસ્તો જો, કઢી અને ખીચડી, સાદી ખીચડી અને કઢી આપે છે દર્દીને જમવા માટે. બહુ સરસ સુવિધા છે. હેલો, કેમ છો દોસ્તો? તો 10 વાગ્યા છે અને હા, હું હમણાં જ આવ્યો છું હોસ્પિટલથી અને હમણાં હોસ્પિટલથી આવ્યો એટલે નયો નહીં, બસ હવે જમવા બેસું છું. તો ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો. એન્ડ હા, જમીને હવે થોડું સૂઈ જવું પડશે, કારણ કે આખા દિવસનો થાક ભર્યો, આ તે બધું. એન્ડ હા, આ vlog એટલો શાનદાર છે ને કે તમને જોવાની મજા આવશે. અને હા, હું ધારું છું કે તમે મેક્સિમમ બધા લોકોને શેર કરો આ vlog, કારણ કે આ વ્લોગની અંદર જે જોવાનું છે ને બહુ જોરદાર છે, શાનદાર vlog છે દોસ્તો. તમે આ vlog જોજો, પૂરેપૂરો જોજો અને હા, કોમેન્ટ કરજો કે મેં જે થંબનેલમાં ટાઇટલ રાખ્યું છે કે શું છે, જોઈને તમે જોજો અને કોમેન્ટ કરજો કે શું છે. ઓકે, તો બધાને જય શ્રી રામ, ગુડ નાઇટ, મળીએ.